સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. રાજ્યમાં હીટવેવને લઈ આગાહી. ગુજરાતમાં ગરમીનો ત્રાસ સતત વધી રહ્યો છે. આ વચ્ચે પોરબંદરમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. પોરબંદરમાં હીટવેવનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. રાજકોટ, જૂનાગઢ અને કચ્છમાં હીટવેવનું યલો એલર્ટ જાહેર છે. આ પહેલા સુરેન્દ્રનગરમાં સિઝનનું સૌથી વધુ 43 ડિગ્રી તાપમાન નોંધાયું છે. 8 જિલ્લાઓમાં તાપમાન 40 ડિગ્રીને પાર પહોંચ્યું હતું. આમાં ગુજરાતીઓ પરસેવે રેબઝેબ થઈ રહ્યા છે. જૂનાગઢ યાર્ડમાં કેસર કેરીની આવક શરૂ. જૂનાગઢ યાર્ડમાં ગીરની કેસર કેરીની આવક શરૂ ગઈ છે. સિઝનમાં પ્રથમવાર ગીર પંથકમાંથી કેરીના 200થી વધુ બોક્સ આવ્યા હતા અને 10 કિલોના બોક્સના 1200થી 1800 રૂપિયા લેખે વેચાણ થયું હતું. નિષ્ણાતોનું માનવું છે કે ગ્લોબલ વોર્મિંગને કારણે કેરીના પાકને ભારે નુકસાની થયું છે, જેમાં કેસર કેરીની આવક ગત વર્ષ કરતા આ વર્ષે ઓછી રહેશે તેવી શક્યતા છે. ભારતને સોનાનો વિશાળ ખજાનો મળ્યો. વૈજ્ઞાનિકોને ઓડિશામાં ઘણી જગ્યાએ સોનાના ભંડાર મળ્યા છે, જેમાં સુંદરગઢ, નબરંગપુર, કેઓઝર અને દેવગઢ જિલ્લાનો સમાવેશ થાય છે. પરંતુ આમાંથી દેવગઢ જિલ્લામાં ભૂસ્તરશાસ્ત્રીય સર્વેક્ષણમાં મહત્તમ શક્યતાઓ જોવા મળી છે. આ ઉપરાંત જીએસઆઈ અહીં અન્ય ખનીજોની ઓળખ કરવામાં પણ રોકાયેલું છે. ઓડિશા સરકાર ગોલ્ડ માઇનિંગ બ્લોકની હરાજી કરવાની તૈયારી કરી રહી છે. આ એક ઐતિહાસિક દિવસ છે. વકફ બિલ પસાર થવા પર ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે આજનો દિવસ ઐતિહાસિક છે. વકફ બિલને મંજૂરી આપીને સંસદે અન્યાય અને ભ્રષ્ટાચારના યુગનો અંત લાવ્યો છે. ન્યાય અને સમાનતાના યુગની શરૂઆત કરી છે. આનાથી વકફ મિલકતો વધુ જવાબદાર, પારદર્શક અને ન્યાયી બનશે. મુસ્લિમ સમુદાયના ગરીબો, મહિલાઓ અને બાળકોને લાભ મળશે. આ માટે પીએમ મોદી અને કિરેન રિજિજુને અભિનંદન. હું તમામ પક્ષોનો આભાર માનું છું જેમણે પોતાનો ટેકો આપ્યો. વકફ બિલથી છેવાડાના લોકોને અવાજ મળશે. વકફ બિલ પસાર થવા પર પીએમ મોદીએ કહ્યું, સામાજિક આર્થિક ન્યાય, પારદર્શિતા અને સમાવિષ્ટ વિકાસ માટે વકફ બિલ પસાર થવું મહત્વપૂર્ણ છે. આનાથી લાંબા સમયથી હાંસિયામાં ધકેલાઈ ગયેલા લોકોને અવાજ અને તકો મળશે. દાયકાઓથી વકફ પ્રણાલીમાં પારદર્શિતા અને જવાબદારીનો અભાવ હતો, જેથી ખાસ કરીને મુસ્લિમ મહિલાઓ, ગરીબ મુસ્લિમો અને પસમંદા મુસ્લિમોના હિતોને નુકસાન થયું. અનંત અંબાણીની પદયાત્રામાં ધીરેન્દ્ર શાસ્ત્રી જોડાયા. અનંત અંબાણીની દ્વારકા પદયાત્રાનો ગઈકાલે આઠમો દિવસ હતો. ગઈકાલે બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રી પણ અનંત અંબાણી સાથે પદયાત્રામાં જોડાયા હતા. અનંત અંબાણીએ અત્યાર સુધીમાં 81 કિલોમીટરનો પ્રવાસ પૂર્ણ કર્યો છે. ધીરેન્દ્ર શાસ્ત્રીએ કહ્યું કે આ ભક્તિ અને શક્તિની યાત્રા છે. કોઈ પણ ગમે તેટલો મોટો થાય પણ જમીનથી જોડાયેલો રહેવું જરૂરી છે. ધીરેન્દ્ર શાસ્ત્રી ખુદ ઉઘાડા પગે યાત્રામાં જોડાયા હતા.
બિમસ્ટેક સમિટમાં પીએમ મોદીએ મોટી પહેલ કરી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બિમસ્ટેક સમિટમાં યુપીઆઈને તેના સભ્ય દેશોની ચુકવણી પ્રણાલીઓ સાથે જોડવાનો પ્રસ્તાવ મૂક્યો હતો. પીએમ મોદીના આ પગલાંથી આ ક્ષેત્રમાં વેપાર, વ્યવસાય અને પર્યટનને વેગ મળી શકે છે. બિમસ્ટેક પરિષદને સંબોધતા પીએમ મોદીએ બિમસ્ટેક ચેમ્બર ઓફ કોમર્સની સ્થાપના અને વાર્ષિક વ્યાપાર સમિટ યોજવાનો પણ પ્રસ્તાવ મૂક્યો હતો. લોકસભામાં વકફ સુધારા બિલ પસાર. 12 કલાકની ચર્ચા બાદ લોકસભામાં વકફ સુધારા બિલ પસાર થયું છે. 288 સાંસદોએ બિલના પક્ષમાં મતદાન કર્યું, જ્યારે 232 સાંસદોએ વિરોધમાં મતદાન કર્યું. લઘુમતી બાબતોના મંત્રી કિરેન રિજિજુએ બિલ રજૂ કર્યું હતું. કિરેન રિજિજુએ તેને UMEED, Unified Waqf Management Empowerment Efficiency and Development નામ આપ્યું છે. બિલ પર ચર્ચા દરમિયાન ઓવૈસીએ બિલની કોપી ફાડી હતી. હૈદરાબાદમાં ભારે વરસાદ બાદ ઘણા વિસ્તારો પાણીમાં ગરકાવ. તેલંગાણાના હૈદરાબાદમાં હવામાન ખુશનુમા બન્યું છે. ગઈકાલે બપોરે હૈદરાબાદમાં વરસાદ જોવા મળ્યો હતો. હૈદરાબાદમાં વરસાદ બાદ લોકોને ઘણા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યાનો સામનો કરવો પડ્યો હતો. ચાદરઘાટ અને મલકપેટમાં ભારે ટ્રાફિક જામ થયો હતો. જો આપણે દિલ્હીની વાત કરીએ તો ગુરુવારે લઘુત્તમ તાપમાન 15.5 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે આ સિઝનના સરેરાશ કરતા 3.2 સેલ્સિયસ ઓછું છે. એલઓસી પર 5 પાકિસ્તાની આતંકવાદીઓ ઠાર. જમ્મુ કાશ્મીરમાં એલઓસી નજીક સેનાએ 5 પાકિસ્તાની ઘૂસણખોરોને ઠાર માર્યા છે. એલઓસીને અડીને આવેલા વિસ્તારમાં 3 ખાણ વિસ્ફોટ થયા હતા. આ દરમિયાન પાકિસ્તાન તરફથી પણ ગોળીબાર થયો હતો. કહેવામાં આવી રહ્યું છે કે આ દરમિયાન 4થી 5 આતંકવાદીઓએ ભારતમાં ઘૂસવાનો પ્રયાસ કર્યો હતો. આ જોઈને ભારતીય સૈનિકોએ ગોળીબાર કર્યો, જેમાં 5 આતંકવાદીઓ માર્યા ગયા હતા. વકફ સુધારા બિલ એક નવી સવાર જેવું. કિરણ રિજિજુએ રાજ્યસભામાં કહ્યું હતું કે વકફ પાસે વિશ્વમાં સૌથી વધુ જમીન મિલકત છે. જ્યારે દેશમાં આટલી બધી મિલકત છે અને કરોડો ગરીબ મુસ્લિમોને કોઈ લાભ નથી મળી રહ્યો તો તેનો કોઈ ફાયદો નથી. જો અમે વક્ફ મિલકતનું યોગ્ય રીતે સંચાલન કરીશું તો ગરીબ મુસ્લિમોને ઘણો ફાયદો થશે. આજે અમે જે બિલ લાવ્યા છીએ તે એક નવી સવાર જેવું છે. નામ સામે પણ કોઈ વાંધો ન હોવો જોઈએ. અમે તેનું નામ રાખ્યું છે ઉમ્મીદ. અખિલેશનો કટાક્ષ અને અમિત શાહનો જવાબ. લોકસભામાં વક્ફ સુધારા બિલ પર ચર્ચા દરમિયાન અખિલેશ યાદવે ભાજપ પ્રમુખની ચૂંટણીમાં વિલંબ પર કટાક્ષ કર્યો. અખિલેશે કહ્યું, ભાજપમાં કોણ મોટું છે તે અંગે સ્પર્ધા ચાલી રહી છે. દુનિયાની સૌથી મોટી પાર્ટી હોવાનો દાવો કરતી પાર્ટી અધ્યક્ષ નક્કી નથી કરી શકતી. જેનો જવાબ આપતા અમિત શાહે કહ્યું કે તમારી પાર્ટીમાં પરિવાર અધ્યક્ષની પસંદગી કરે છે, જ્યારે અમારે ત્યાં કરોડો સભ્યો મળીને પસંદગી કરે છે.
ડીસા ફેક્ટરી બ્લાસ્ટમાં તપાસ માટે એસઆઈટીની રચના. ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં થયેલા ભીષણ વિસ્ફોટમાં 21 શ્રમિકોના મોત થયા છે, જેમાં 14 પુરુષ, 4 મહિલા અને 3 બાળકોનો સમાવેશ થાય છે. મૃતકોના દેહને સિવિલ હોસ્પિટલમાં રાખવામાં આવ્યા છે અને તેમના સ્વજનો મધ્યપ્રદેશથી પહોંચી રહ્યા છે. એવી વાત સામે આવી છે કે આ ફેક્ટરી ગેરકાયદે રીતે ચાલતી હતી. પોલીસે ફેક્ટરી માલિક પિતા પુત્રની ધરપકડ કરી છે. સમગ્ર મામલે તપાસ માટે એસઆઈટીની રચના કરાઈ છે. રાજ્યમાં અહીં પડી શકે છે વરસાદ. આજના દિવસ માટે ગુજરાતમાં ઘણા જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. દરમિયાન ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, આણંદ, ખેડા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટા ઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદ પડી શકે છે. તેથી અહીં રહેતા લોકોને ગરમી અને વરસાદ બંનેનો અનુભવ મળી શકે છે. વકફ સુધારા બિલ રજૂ કરાયું. સંસદીય બાબતોના પ્રધાન કિરેન રિજિજુએ લોકસભામાં વકફ સુધારા બિલ રજૂ કર્યું છે. હવે અંગે ગૃહમાં લગભગ 8 કલાક ચર્ચા થશે. આ બિલ પર ભાજપને એનડીએના તમામ સહયોગીઓનું સમર્થન છે. દરમિયાન કોંગ્રેસ સહિત વિપક્ષી પક્ષો તેનો વિરોધ કરી રહ્યા છે. નોંધનીય છે કે આજ રાત સુધીમાં લોકસભામાં આ બિલ પર નિર્ણય આવી શકે છે. રામનવમી પર રામલલ્લાને 4 મિનિટનું સૂર્ય તિલક. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના મહાસચિવ ચંપત રાયે જણાવ્યું કે રામલાનો જન્મ 6 એપ્રિલ એટલે કે રામનવમીના રોજ બપોરે 12 વાગ્યે થશે. તેમનો જન્મ થતાં જ તેમના કુળદેવતા સૂર્ય રામલાને 4 મિનિટ માટે પોતાના કિરણોથી અભિષેક કરશે. ગયા વર્ષે આ પ્રયોગ સફળ રહ્યો હતો. આ વખતે 4 મિનિટ સુધી સૂર્ય તિલક કરવામાં આવશે, જેને આખી દુનિયા જોઈ શકશે. ડીસા અગ્નિકાંડમાં મોટો ખુલાસો. ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગતા 21 શ્રમિકોના મોત બાદ મોટો ખુલાસો થયો છે. મૃતકના પરિવારજનોએ આરોપ લગાવ્યો છે કે મધ્યપ્રદેશથી શ્રમિકોને સુતળી બોમ્બ બનાવવા માટે લાવવામાં આવ્યા હતા. અગાઉ ફક્ત ગોડાઉન હોવાનું કહેવામાં આવતું હતું, પરંતુ અહીં ફટાકડા પણ બનાવાતા હતા. ગુજરાત સરકારે 18 મૃતદેહો મધ્યપ્રદેશ મોકલ્યા છે. આ ઘટનાને લઈને નવો એંગલ સામે આવ્યો છે. ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય. ગુજરાતમાં સરકાર ફરી ખેડૂતોની પડખે ઊભી રહી છે. રાજ્ય સરકારે ખેડૂતલક્ષી મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં ટેકાના ભાવે ચાલી રહેલી તુવેરની ખરીદીમાં કોઈપણ ખેડૂત વંચિત નહીં રહે તે માટે મોટો નિર્ણય લેવાયો છે. ટેકાના ભાવે સરકાર તરફથી થતી ખરીદીની સમય મર્યાદા લંબાવી દેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે હવે 30 એપ્રિલ સુધી ખેડૂતો પોતાની તુવેર ટેકાના ભાવે વેચી શકશે. વકફ બિલની નિઝામુદ્દીન દરગાહ ખાતે ઉજવણી. દિલ્હીમાં નિઝામુદ્દીન દરગાહ ખાતે મુસ્લિમ સમુદાયના સભ્યો વકફ સુધારા બિલની ઉજવણી કરી છે. સ્થાનિક રહેવાસીએ કહ્યું, જો આપણે વકફનો અર્થ સમજીએ તો તેનો અર્થ અલ્લાહના નામે સમર્પિત મિલકત છે, જે ગરીબ, જરૂરિયાતમંદ, વિધવા અને અનાથ માટે છે. અત્યાર સુધી આ મિલકતો વકફ માફિયાઓના હાથમાં હતી, પરંતુ પીએમ મોદીએ વકફ મિલકતો હકદાર લોકો સુધી પહોંચે તે માટે એક ઐતિહાસિક પગલું ભર્યું.